નમસ્કાર મિત્રો, હું Gujarati Talkies પર આપનું સ્વાગત કરું છું. આજનો વિડીયોમાં આપણે જાણીશું નાઇન્ટીન એટી નાઇનમાં આવેલી સુપરહિટ અને દિલ જીતનારી ફિલ્મ મેને પ્યાર કિયાની સંપૂર્ણ કહાની. તો કહાનીની શરૂઆત થાય છે કૈલાશનાથથી, જે એક મધ્યમ વર્ગીય માણસ છે. તે પોતાના જૂના મિત્ર કરણ સિન્હા સાથે મળે છે. કરણ સિન્હા પણ એક મોટા ઉદ્યોગપતિ છે. કરણ સિન્હા પોતાના મિત્રને કહે છે કે કહે છે કે તે પોતાની દીકરી સુમન તેમના ઘેર મોકલી દે, જેથી તે શહેરમાં અભ્યાસ કરી શકે અને સારું જીવન મેળવી શકે. કૈલાશનાથ સંમત થાય છે અને સુમન કરણ સિન્હાના ઘરે મોકલી દે છે. અહીં પ્રવેશ કરે છે કરણ સિન્હાનો દીકરો પ્રેમ. શરૂઆતમાં પ્રેમ અને સુમન વચ્ચે નાની નાની નોકઝોક થાય છે, ક્યારેક હસી મજાક પણ થાય છે અને તો ક્યારે પણ ઝઘડો પણ થાય છે. તો ધીમે ધીમે આ મસ્તી મિત્રતામાં બદલાઈ જાય છે અને તે મિત્રતા પ્રેમમાં ફેરવાઈ જાય છે. તેમની નિર્દોષ લાગણીઓ સુંદર રીતે દેખાડવામાં આવે છે, જેમ કે સાથે ગીત ગાવાનું અને રમવાનું, ટેબલ ટેનિસ રમવાનું, પછી બાઇક ચલાવવાનું, એકબીજાની કાળજી લેવાની પણ દેખાડે છે. પણ કહાનીમાં મોટો વળાંક ત્યારે આવે છે જ્યારે સુમનના પિતા કૌશલનાથને લાગે છે કે કરણ સિન્હા તેમના પર અહંકાર બતાવી રહ્યા છે. તે ગુસ્સે થઈને પોતાની દીકરીને તાત્કાલિક પાછી બોલાવી લે છે. સુમન પોતાના પિતાને કહેવા પર જાય છે, પણ દિલથી તો પ્રેમ સાથે જ પ્રેમ કરે છે, મતલબ પ્રેમના પ્રેમમાં જ બંધાઈ ગઈ હોય છે. પ્રેમ પોતાના પિતાને કહે છે કે સુમનને વિના રહી શકતો નથી, પણ તેના પિતા કરણ સિન્હા કહે છે કે પ્રેમ, તું જો સાબિત કરી શકે છે કે તું માત્ર મારા પૈસાથી નહીં પણ પોતાની મહેનતથી જીવી શકે તો જ તું સુમનને મેળવી શકે છે. ત્યાં પ્રેમના પિતા કહે છે કે આપણી પાસે બધું છે, તને શું કમી છે? પણ તોય પણ પ્રેમ સુમનને પ્રેમ કરે છે. તો પ્રેમ પોતાનું ઘર છોડીને બહાર નીકળી જાય છે. તે નોકરી કરે છે, મજૂરી કરે છે, અનેક મુશ્કેલીઓ સહે છે, પણ દરેક મુશ્કેલીઓમાં તે માત્ર એક જ વાત યાદ રાખે છે, સુમન પ્રત્યેનો સાચો પ્રેમ. એક દ્રશ્યમાં પ્રેમ ઘાયલ થઈ જાય છે, પણ સુમનથી તેમને મદદ કરે છે અને પણ સુમનથી તેને મદદ કરે છે અને તેને વિશ્વાસ અપાવે છે કે તે હંમેશા તેની રાહ જોશે. અંતે પ્રેમ પોતાની મહેનત અને ઈમાનદારીથી સાબિત કરે છે કે તેનો પ્રેમ પૈસાથી ઉપર છે. કૌશલનાથ, જે પહેલા જ પ્રેમની લાગણી અને સંઘર્ષ સંઘર્ષ જોઈ ચૂકી ચૂકી ગયો હતો, આખરે માની જાય છે. તે પોતાના દિલમાં સમજ સમજશે કે પ્રેમ ખરેખર તેની દીકરીને ખુશ રાખી શકે. અને અંતે પ્રેમ અને સુમનનો મિલન થાય છે અને કહાની પુરવાર કરે છે કે સાચો પ્રેમ ક્યારેય હારતો નથી. તો મિત્ર, આ હતી મેને પ્યાર કિયાની સંપૂર્ણ સ્ટોરી. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્ર સાથે શેર કરો અને ગુજરાતી ટોકીસને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.